વરસાદની વચ્ચે બોલેરો પિકઅપ ગાડી પર યુવકની જોખમી સવારીનો એક વિડીયો વાયરલ થઈ ગયો, જેને કારણે પોલીસે તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન ભેસ્તાન પોલીસે આ બનાવમાં બે લોકોને ઝડપી પાડ્યા છે. યુવકો ઝડપાઈ જતા બંનેએ માફી પણ માંગી હતી.
હાલમાં સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં સ્પષ્ટ દેખાતું હતું કે એક યુવક વ્હાઇટ કલરની બોલેરો પિકઅપ ચાલુ ગાડીના બોનેટ પર બેસ્યો છે તો બીજો ગાડી ચલાવી રહ્યો છે. યુવકની જોખમી સવારીનો વિડીયો વાયરલ પણ થયો. ભેસ્તાન પોલીસે સમગ્ર મામલે તપાસ કરી અને ડ્રાઇવિંગ તરીકે કામ કરતા 32 વર્ષીય શાહરૂખ સફી શેખ અને 25 વર્ષીય અનિલ રાજારામ કાંબલેને ઝડપી પાડ્યા છે. સ્પષ્ટ દેખાય છે કે વરસાદી માહોલ વચ્ચે ચાલુ બોલેરો ગાડીના બોનેટ પર આ યુવક બેઠો છે અને થોડીક બેદરકારીપૂર્વક આ યુવકને ભારે પડી શકે તેમ પણ દેખાય છે. આ વિડીયો વાયરલ થતાં જ પોલીસે કાર્યવાહી કરી. બંને યુવકોએ માફી પણ માંગી. જોકે આ દરમિયાન લોકોને પણ આ પ્રકારે જોખમી વિડીયો નહીં બનાવવાની અપીલ કરવામાં આવી હતી. Bureau report, Channel Eye Witness, Surat.